જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Tata Vista VX top model ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ વિગત હું આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Tata Vista ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો 2012ના મોડલની આ ગાડી છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મોડલ વિશેની વાત કરું તો 2012ના મોડલની આ Tata Vista ગાડી છે. ઓનરની વાત કરું તો ટુ ઓનર ગાડી છે, ડીઝલ ગાડી છે. પ્યોર ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત સાવ ઓછી છે, 1,90,000 રાખેલી છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીમાં તમને પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો તેમજ AC ચાઈલ્ડ કંપની કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કંપની કલર છે, તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે. ટાયર તમે જોઈ શકો છો, 50થી 60% જેવા આ ગાડીના ટાયર છે. પાર્સિંગ GJ 1 અમદાવાદના પાર્સિંગની આ ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 84600 80307 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી આ ગાડી વિશેની વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોની નીચે મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.